અંકલેશ્વરની મહિલા શક્તિ હવે જાગૃત થઈ છે. અંકલેશ્વર શહેરમાં કલ્યાણી સખી વૃંદ નામે મહિલા સંગઠન મંડળ રચાયું હતું. મહિલા સફાઈ કામદારોનું શાનદાર સન્માન અને અભિવાદન કરવામાં આવ્યું હતું. આજરોજ જલારામનગર સોસાયટી ખાતે સ્વ ઉત્કર્ષ તરફ એક કદમના હેતુસર કલ્યાણી સખી વૃંદ નામક સમાજમાં મહિલાઓને ઉન્નત અને સશક્ત બનાવવાના આશયથી કલ્યાણી સખી વૃંદ નામક એક મંડળનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. નાની વયે વિધવા હોવા છતાં અંકલેશ્વરમાં ત્રણ ફેક્ટરીની ધુરા સંભાળનારા દક્ષા વિઠલાણી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એમના સંઘર્ષની કથા એમના મુખે સાંભળી સહુને પ્રેરણા મળી હતી. અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરનાર યોગ બોર્ડના કોચ એવા કામિનીબેન રાજે પણ સ્ત્રીઓને આત્મવિશ્વાસ જગાવી દરેક મુસીબતોનો સામનો કરવાનો મંત્ર આપ્યો હતો. ન્યૂઝ ચેનલના રીડર અને કર્મઠ શિક્ષક એવા અરુણાબેનના વક્તવ્ય થકી હાજર મહિલાઓ અભિભૂત થઈ હતી. આ પ્રસંગે કલ્યાણી સખી વૃંદના અધ્યક્ષ દક્ષા શાહે આગામી કાર્યક્રમોની રૂપરેખા આપી હતી. આજના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ક્યારેક ન થયું હોય એવું સન્માન અને સ્વાગત સમાજના એક એવા શ્રમિક વર્ગ કે જો રોજ રોજ શહેરને સ્વચ્છ રાખવા માટે સમર્પિત છે, એવા સફાઈ કામદારોનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને ફૂલડે વધાવી, તિલક કરી અનેક જીવન ઉપયોગ અને જીવન ઉપયોગી કીટ સ્મૃતિ ભેટ તરીકે અર્પણ કરાતા ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા. કલ્યાણી સખી મંડળના સેક્રેટરી અને સમગ્ર કાર્યક્રમના આયોજક હિનાબેન ચૌહાણ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનમાં સ્ત્રી ઉન્નતિ માટે તન મન ધનથી સેવા આપવાની ખાતરી અપાઈ હતી. ભવિષ્યમાં અનેકવિધ સ્કિલ ડેવલપ કરવા માટે તજજ્ઞોનું માર્ગદર્શન અને બિઝનેસ વુમનનું પણ એક ગ્રુપ બનાવવા પર ભાર મુકાયો હતો. વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સભ્યોએ હિનાબેનની વાતને અનુમોદન આપી સહયોગ આપવાની તૈયારી બતાવી હતી. સમગ્ર કાર્યક્રમ રસપ્રદ રહ્યો હતો. આજના આ પ્રસંગે છાયાબેન પટેલ, દર્શનાબેન મોદી, ચેતનભાઈ શાહ, ચંદ્રેશભાઈ વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતમાં આભાર વિધિ હિનાબેન ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી.